સુરેન્દ્રનગરના ચુડા તથા લીંબડી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદથી ભારે નુકસાન. હવામાન ખાતાની આગાહી પ્રમાણે સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. ભર ઉનાળે ચોમાસા જેવો જામ્યો માહોલ. ચુડા તથા લીંબડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો હતો. સાંજના સમયે વીજળીના કડાકા ભડાકા સાથે જોરદાર વંટોળ ફૂંકાયો હતો અને બારે મેઘખાંગા થયા હતા. આવા વરસાદી માવઠાના કારણે ખેડૂતોના ઉભા પાકમાં વરસાદી કરા પડવાથી મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે ખેડૂતો દ્વારા તેનું સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવાની પણ માંગ ઉઠી છે. રિપોર્ટર ભરતસિંહ પરમાર, TEJ NETRA NEWS.